ફર્સ્ટ સાઉથ એશિયા કરાટે ચેમ્પિયનશિપમાં મહેસાણાની ટીમે આઠ ગોલ્ડ મેડલ મેળવ્યા, મહેસાણાનું ગૌરવ વધાર્યું. ફરીદાબાદ, દિલ્હી ખાતે તારીખ અઠ્યાવીસથી ત્રીસ ડિસેમ્બર દરમિયાન યોજાયેલ ફર્સ્ટ સાઉથ એશિયા ચેમ્પિયનશિપ ખાતેની સિતોરિયુ કરાટે સ્કૂલ ઓફ India ની બ્લેક પેન્થર એકેડમીના કોચ શક્તિ જયસ્વાલના માર્ગદર્શન હેઠળની ટીમે ભારતને રિપ્રેઝેન્ટ કરી આઠ ગોલ્ડ મેડલ સહિત કુલ સોળ મેડલ મેળવ્યા હતા, જેમાં વામન નાયક, પ્રાંશુ જયસ્વાલ, ભવ્યા ચૌહાણ, ફૈઝાન ચૌહાણ, વ્યાન પટેલ, સૌમ્ય પટેલ અને યક્ષ પ્રજાપતિએ ગોલ્ડ, ભવ્યા સથવારાએ કરાટે ચેમ્પિયનશિપમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે. જ્યારે કરાટે કાંટા સ્પર્ધામાં ભવ્યા ચૌહાણે સિલ્વર મેડલ અને સાક્ષી પંચાલે બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. કરાટે ચેમ્પિયનશિપમાં નાની એવી દીકરી ભવ્યા ચૌહાણ દ્વારા કરાટા શીખવા પાછળનું શું ફાયદા થાય છે તેના વિશે જણાવ્યું હતું કે પોતાના સેલ્ફ ડિફેન્સ માટે કરાટા શીખવા જરૂરી છે, પોતાના આત્મરક્ષણ માટે પણ શીખવા જરૂરી છે. Reporter Bhavin Bhavsar, A B Plus News, Mehsana, Gujarat.
મારું નામ શક્તિ જયસ્વાલ છે, બ્લેક પેન્થર એકેડેમી સિત્તેર કરાટે સ્કૂલ ઓફ India નો ઓનર. જે આપણે મહેસાણામાં ક્લાસ ચાલી રહ્યા છે પિલાજીગંજ બેમાં. એ છોકરાઓ જે અત્યારે રમીને એ સાઉથ એશિયાથી ટુર્નામેન્ટ, એમાં કમથી કમ પાંચ એક કન્ટ્રી પાર્ટિસિપેટ હતી. આપણે ઈરાન, અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ, નેપાળ, શ્રીલંકા જેવા અને ભારત સાથે પાંચથી છ કન્ટ્રી પાર્ટિસિપેટ હતી. એક અઢીસોથી ત્રણસો છોકરા પાર્ટિસિપેટ હતા. આપણા મહેસાણામાંથી ટોટલ છોકરા દસ અગિયાર પાર્ટિસિપેટ થયા હતા અને એમાંથી આપણે છોકરા ટોટલ આઠ ગોલ્ડ મેડલ લઈને આવ્યા છે. અત્યારની જનરેશનને તો એ જ કહું છું કે ભાઈ, લાઈફમાં જેટલું સ્ટડી તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે, સેમ એટલું જ તમારા માટે સેલ્ફ ડિફેન્સ બી ઇમ્પોર્ટન્ટ છે, કે કે તમે ભણી ગણી ડિગ્રી તો પ્રાપ્ત કરી લેશો, પણ જ્યારે તમારા પર કંઈક એટેક થાય છે યા કંઈક બી દુષ્કર્મ થાય છે, તો પોતાના પ્રોટેક્ટ માટે એ ટાઈમે ડિગ્રી કામ નહીં આવે. એ ટાઈમે પોતાનું પ્રોટેક્શન શીખેલું હશે તો તમને એ ટાઈમ પર કામ આવશે.
મારું નામ ભવ્ય ભાવેશકુમાર ચૌહાણ છે. હું દિલ્હી ટુર્નામેન્ટમાં ગઈ હતી. ત્યાં મને ફાઇટમાં ગોલ્ડ મેડલ અને કાટામાં સિલ્વર મેડલ આવ્યો હતો. ત્યાં ફર્સ્ટ સાઉથ એશિયન ટુર્નામેન્ટ યોજાઈ હતી, ત્યાં હું ગઈ હતી. ત્યાં એક્સપિરિયન્સ બહુ સારો હતો અને થોડી બીક બી લાગતી હતી કે કેવું હશે, શું હશે. પછી જ્યારે અંદર અમે મેચમાં જઈએ, બાઉટમાં જઈએ, પછી એકદમ સારો અનુભવ થયો અને એકદમ મજા આવી. બધા અલગ અલગ કન્ટ્રીથી આવ્યા હતા, નેપાળ, ભૂટાન, બાંગ્લાદેશ, બધા અલગ અલગ કન્ટ્રીઝથી આવ્યા હતા રમવા માટે. હું સંદેશ આપવા માગું છું કે આજકાલ જે રેપ થઈ રહ્યા છે, જે કિડનેપિંગ થઈ રહ્યા છે, તો એની માટે ગર્લ્સે તો ખાસ કરીને આ શીખવું જ જોઈએ. આપણા પોતાના બચાવ માટે, સેલ્ફ ડિફેન્સ માટે કરાટે શીખવું બહુ જરૂરી છે. ભણવાની સાથે સાથે કરાટે શીખવું જોઈએ. આપણે ખુદનો બચાવ કરવો જોઈએ. આજકાલ કેટલા રેપ થઈ રહ્યા છે, કેટલા કિડનેપિંગ થઈ રહ્યા છે, તો એનાથી બચવા માટે આપણે આપણું ખુદનું રક્ષણ શીખવું જોઈએ.
જે કરાટે શીખીએ છીએ એનાથી મેં તો મતલબ એક લાઈફની અંદર ડિસિપ્લિન આવે, એક માઇન્ડસેટ તમારું સ્ટ્રોંગ થાય અને એક બીજી વસ્તુ કે તમે પોતાનું મતલબ સેલ્ફ ડિફેન્સ કરી શકો. મારા કોચ શક્તિ જસવાની અંદરમાં અમને બહુ સારી ટ્રેનિંગ મળે છે અને પ્લસ એ અમને બહુ સપોર્ટ કરે છે.
મારું નામ ફૈઝાન મોહમ્મદ ચૌહાણ છે. હું આપણે અહીંયા હાલ First South Asian Open South Asian થઈ ટુર્નામેન્ટ છે, એમાં અમે ભાગ લીધો હતો. મેં ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે. હું હું કોચ શક્તિ સર દ્વારા તૈયાર થયો છું અને કરાટેનું મહત્ત્વ એ છે કે તમે ક્યાંક પણ કશી જગ્યા તમે ફસાઈ ગયા કે કશું થઈ ગયું તમારા જોડે, તો તમે પોતાનું તો સેલ્ફ ડિફેન્સ કરી શકો અથવા બીજા કોઈનું પણ કરી શકો. અગર તમે પોતાનું જ ના કરી શકો તો તમારા દ્વારા છે, તમારા ઘરમાં ફેમિલી છે, તમારી સિસ્ટર છે, એમનું શું શું તમે સેલ્ફ ડિફેન્સ કરી શકશો?
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.